હલો મિત્રો, તો અમે જઈએ છીએ ગોપનાથ. તો આજે છે અમાસ, તો ગોપનાથ જઈએ છીએ ત્રણે અમે. આજે અમાસ છે, તો અમાસના દર્શન કરાવશું અને ગોપનાથ કેવું છે તમને દેખાડશું. તો ચાલો આગળ વિડીયોમાં બન્યા રહેજો. હલો મિત્રો, અમે જતા હતા ગોપનાથ. ત્યાં અમારું આડું ગામ આવે છે પિથલપર. એ રૂપા કે આપણું પિથલપરની જરીક ઝલક તો બતાવો. અમારું મૂળ ગામ પિથલપર છે, તો અમે રહીએ છીએ લગભગ 45 વર્ષના તળાજા. તો તમને બતાવીશું પિથલપરની જેવી તેવી નાનકડી ઝલક. વિડીયોમાં બન્યા રહીશું. હલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ ગોપનાથ. તો આગળ તમને બતાવશું, દર્શન કરવા જઈએ છીએ. દર્શન કરી પછી તમને ગોપનાથનો વ્યૂ બતાવી, બરોબર? તો હાલો દર્શન કરવા ને.
હા, દર્શન કરીએ.
હાલો તો દર્શન કરીએ આવી. ચાલો આગળ મળશું વિડીયોમાં.
જો અમે બાપુ પાસે ચાંદલો કરાવી છીએ.
હલો મિત્રો, તો દર્શન કરી લીધા છે અને નીચે ઉતરી ગયા છીએ. તો હવે તમે મંદિરનો નજારો નિહાળો.
હલો મિત્રો, અમારા બાય મળી ગયા. એ આવ્યા હતા સવારમાં, અમે અત્યારે પહોંચ્યા છીએ. તમે જમી લીધું બા? ના, અમારા ભાઈ છે. આ સામે ભોજનશાળા છે, ચાલુ હોય. એક ભોજનશાળા અહીંયા છે, તમને બતાવું બીજી. આ છે રામ નામનો પથ્થર, તરતો પથ્થર છે, એ પણ તમને બતાવું. આ છે બીજી ભોજનશાળા, તમે એને પણ નિહાળો. અને અહીંયા છે એટલું પબ્લિક છે, અમાસ છે ને અત્યારે શું છે, શ્રાવણ મહિનાની અમાસ છે એટલે પબ્લિક બહુ છે. અને ચાલો તમને બતાવું નજારો. અત્યારે શું છે, અમાસ છે એના લીધે, અને બીજું કે દિવાહો છે, અમાસ છે અને બીજું કે શું છે, દિવાહો છે, એના લીધે અત્યારે શું છે, અહીંયા પબ્લિક છે ને ધોવામાં આવે. અહીંયા ગાર્ડન પણ છે બાળકો માટે રમવા માટેનું, એ પણ તમને બતાવું છું. આ બાળકો બધા બગીચા છે. આ મિત્રો દરિયો છે, તો તમે નિહાળો ગોપનાથનો. અને અહીંયા બાળકો હિંચકા ખાય છે. આ બાળકો લસરપટ્ટી ખાય છે, આ હિંચકા ખાય છે. તો ચાલો આગળ નીચે જઈએ હવે. હલો મિત્રો, તો હવે જઈએ છીએ આપણે દરિયાકાંઠે. અમારા છોકરો ને એની માં હાલવા મીણ્યા હતા, ભારે થઈ ગયા છે. અને અમારા ભાઈ જો ને અહીંયા આગળ આગળ દોડે છે. અને આ જે દરિયો છે ગોપનાથનો, આ પથરીલો છે અને આપણે કોટડા છે ત્યાં પીણાનો છે, આ છે એ પથરીલો છે. આમાં હાલવામાં ધ્યાન રાખવું પડે, નહીં તો હેઠા ખાબકી ગયા. આ દરિયો, આ મા દીકરો જોવા જાય છે.
તમારા હાથ પગ ધોવા તો ધોઈ લો. તારે નાવાનું છે ભાઈ? હા તો નાવ નાવ, બીજું શું? તો જો મિત્રો, આ છે ગોપનાથનો દરિયો અને દરિયાનો જે નજારો છે એ ખૂબ જ સરસ દેખાઈ રહ્યો છે. તો આપ નિહાળો. આ દરિયા કાંઠે અહીંયા બધી દુકાનો કરેલી છે. આમાં શ્રીફળ, થમ્સઅપ, પેપ્સી, કોકાકોલા, જે પણ તમારે ખાવું પીવાની દરેક આઈટમ મળશે.
અરે આગળ જોઈશે ને.
આ મા દીકરો જો ને બાજે છે. નાવું નાઈ નાખ ને ભાઈ,
ના ના, એ ખાંસવાળા આવશે.
ભલે ને આવે, નાવા જેવા છોકરું કહેવાય.
તમારે ના હોય તો આવજો તો નહીં.
હા તો એ તો આવશે જ તે ને, જે કોઈ જોહે એ આવશે જ તે. એ હાટું તો આપણે ઉતારીએ છીએ.
હા, આ ગોપનાથ.
ગોપનાથ બીચ છે આ. અત્યાર સુધી દર્શન કર્યા, આતા માર્યા કારવા. હવે હું કહું બીચે જાય. નહીં. હલો મિત્રો, અત્યારે વરસાદ ચાલુ થઈ રહ્યો છે એટલે ધર્મસભામાં આવીને અમે ઊભા છીએ. અને આ જો દરિયો પણ નજદીક આવી ગયો. હાલો મિત્રો, તો હવે આપણે ભાગીએ છીએ ગોપનાથથી તળાજા. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. હવે તળાજા જઈને મળીશું. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ છીએ તળાજા. જય ગોપનાથ દાદા. હલો મિત્રો, અમે તળાજા જતા હતા પણ રસ્તામાં થોડોક વરસાદ આવી ગયો છે અને ઘડીક વાર ઊભા રહ્યા. ઊભા રહ્યા ત્યાં મોટી બેનનો ફોન આવ્યો કે અમે ભાઈ આવી છે. એ ક્યાં છે ભગુડા ને બગદાણા ફરવા. કે ભાણો કે અમે મામા આવી છીએ. કાંઈ વાંધો નહીં, આવો. તો આગળ તમને બતાવશું ઘરે જઈને બેન આવ્યા છે કે નહીં. વિડીયોમાં બન્યા રહેજો. અમારા મોટા બેન આવી ગયા. તો અમારે ત્યાં ડુંગે છે બેઠા છે.
મોટો ભાઈ ત્યાં ક્યાં હતો?
આ અમારો નાનો ભાણો છે, આ મોટો ભાણો છે, આ અમારા ભાઈ છે.
આના દિવાળી પછી લગ્ન છે અમારા મોટા ભાણાના.
હા તો આવજો બધા દિવાળી પછી લગ્નમાં.
આના લગ્નમાં તમે બધા જરૂર ને જરૂર આવજો ને સાંજલો 500 ને એક એક કરજો.
અમારા આ ભાણાનું વ્યવહાર થઈ ગયેલું છે હો. આ સામે જો ઓલાને તાલ પડી ગઈ અમારા બનાવીને બેન આજે વ્યવહાર કર્યા ત્યાં લગ્ન કરશે ત્યાં તોલો થઈ જવાનો છે.
500 ને એક એક સાંજલો કરજો. આખા ઝીંગાનું શાક.
હું 39.
અરે તમારી બેન બહાર લઈને તમને દેવા આવે.
ચાલો ભાગવું છે એમ ને?
હા.
હા, તો રોકાઈ જાવ તો સારું હતું. નહીં રોકાઈ જાઓ. ઠીક, હાલો આવજો.
હા, તો હવારે
એ હાલો આવજો. હા.
પાછો આવીશ કે?
ઓલા તોલો કેમ ખંજવાળે?
મહેમાન તો વિયા ગયા છે હવે.
મહેમાન તો ગયા છે કઈ રોકાણા નહીં કઈ કાકા.
મહેમાનને તો ઘણું રોકાવાનું કીધું પણ રોકાણા નહીં.
મોવાળ આવશે કાકાના.
હવે મહેમાન ભાગ્યા છે. મને આપ્યા. ઠીક, હાલો તો બેન આવજો, હવે જઈ. હવે હાલો. હલો મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ તળાજા ગોપનાથથી અને જો આ બધી સોડિયુંને છે જાગરણ. આ છે ને આપણે શું કહેવાય, દીવાહોનું જાગરણ છે.
હા.
બેન નહીં છે, આ બેન નહીં છે. તારે છે ઉંદરડી? હા, નહીં છે. તારે?
મારે નથી.
નહીં ને? તો ભલે. હે છે સાબા પીધી? હે છે. અમાર જો ના બેન લે તો આવી બોડી.
આ ઉપડી છે હાથમાં.
ઉપડી હોય તો
મારું
છે. મારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
અને મિત્રો, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. Okay, bye bye.